તું આને ઊભી છો તો તો સારું થયું દે.
હા,
અને છે ને તારી પાસે કઈ હથિયાર બથિયાર હોય તો મને દે.
ભાઈ નથી જવું,
અરે ઓલો બાઈ સાવળો ધણ મારી વી ગયો તો અમારે જવું છે, એની આગળ ઊંચમાં જવું છે, કાપી નાખવો છે. તારી પાસે હથિયાર હોય તો લાંબી વાત કરી મકાઈ જાય.
પણ યુદ્ધમાં જાહો અને તમે જો મરી જાહો તો હું ગાંડી થઈ જઈશ.
હા હા, હે ગાંડી ભલે થઈ જાય, એમાં કઈ ના નથી, પણ બીજા કોઈનું ઘર ન માનતું.
હા, હવે ગાંડી તો ગમે એ કરે,
પણ ભારે કરી આવી.
યુદ્ધમાં નથી જવું.
અરે પણ તું ના પાડમાં મને. અરે હું ઊંઘમાં ન જાઉં, હું તમને મારે આબરૂના કાકરા થઈ જાય.
એ વાત સાચી, તમે યુદ્ધમાં ન જાઓ તો તમે યુદ્ધમાં નહીં જાઓ તો તો
હા, અરે જાવું જ જોઈએ.
તો તમારે પાછું ગામમાં હાયલા જેવું નહીં, ગામમાં હાયલા જેવું નહીં,
હે તો હું ધારે ગયો જાય
તો ગામમાં તમારે મોઢું દેખાડ્યા જેવું નહીં રહે,
તો વાહો દેખાડી,
તો તમારું નાક કપાય હો.
તો હું ગારાનું સોટાડી દઈશ.
તો તમારે યુદ્ધમાં જવું જ છે.
હા, જાવું જ છે. તારી પાસે કઈ હથિયાર બથિયાર તો લાય. જોયું ને, મેં તો કીધું આમાં કાંઈ નથી ત્યાં તો. વાહ ભાઈ વાહ, બાઈ હોય તો આવી ઘરની બાઈ આવી હોય ખબર ન પડે કુપત ક્યાં કણે વહી જાય. કે લે હું જામ હવે ઊંચમાં ચાલુ છે હવે કાપી નાખવાનો હતો.
પણ ઊભા તો રહ્યો, હવે યુદ્ધમાં જો નહીં તમે કાયમ આવી જાઓ તો સત્તરદશી મારે સોખા કરવા હોય તો પણ ત્યાં તમારો પારિયો હોય તો એ પારિયો મારે ત્યાં કેટલાય પારિયો હોય, ઓળખવું કઈ રીતે?
હા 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 હા, લાલે મારો પારિયો કેમ હોય તને ખબર પડે એ તારે સમજી જવાય. મારો પારિયો છે ને આમ ઊંધે માથે થઈ રહ્યો છે. અરે તારે સમજી લેવાનું કે આ તારે સોખા કરવાના.
ચોખા ઝારવાના ઉગમણી દેશ કે આથમણી દેશ?
એ આથમણી બાજુ ભાઈ, બરોબર ને? ઉગમણા તો હંધાય તારે, આથમણા કોક તારે તો કહેવાય. હવે હું જાઉં, હવે તું વાતું કરી માં.
લે હો. બસ બીજું કઈ જોહે એમાં? બીડી, માવો એવું કઈ?
હે, બે કોથળીઓ લેતી આવી.
બે?
હા, બે કોથળીઓ તો પૂરું. લે હું જાઉં, વાતું કરી માં હવે. ઓલા કેટલા પલળી.